નમસ્કાર ભાગ્યશાળી આત્માઓ, કૃષ્ણ સંવાદમાં આપ સૌનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત છે. વર્ષ ૨૦૨૬ની આ પવિત્ર ઉત્તરાયણ માત્ર એક તહેવાર નથી, પરંતુ માનવ જીવનમાં નવી ચેતના, નવી આશા અને આધ્યાત્મિક ઉન્નતિનો સંદેશ લઈને આવતી એક દિવ્ય સંક્રમણ ઘડી છે. ઉત્તરાયણનો અર્થ જ છે અંધકારમાંથી પ્રકાશ તરફનો પ્રવાસ. જેમ સૂર્યદેવ દક્ષિણાયન છોડીને ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે, તેમ માનવ જીવનમાં પણ આ સમય દુઃખ, ગરીબી અને નિરાશાથી મુક્ત થઈ સુખ, સમૃદ્ધિ અને શાંતિ તરફ આગળ વધવાનો સંકેત આપે છે. શાસ્ત્રોમાં મકર સંક્રાંતિને દાન, તપ, પુણ્ય અને સાધનાનો સર્વોત્તમ દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે સૂર્યદેવ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે અને દેવતાઓનો દિવસ શરૂ થાય છે. કહેવાય છે કે ઉત્તરાયણમાં કરેલા પુણ્યકર્મોનું ફળ અનેક ગણું વધે છે. આ સમય એવા કર્મો માટે ઉત્તમ છે જે આપણા ભાગ્યના બંધ દરવાજા ખોલી શકે. શાસ્ત્રો કહે છે કે જે મનુષ્ય આ દિવસે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક દાન કરે છે તેની જન્મ જન્માંતરની ગરીબી પણ નાશ પામે છે. ભગવાન શ્રીકૃષ્ણ ભગવદ્ ગીતામાં અર્જુનને ઉપદેશ આપતા કહે છે, હે પાર્થ, આ સંસારમાં જે મનુષ્ય ગાયની સેવા કરે છે તે પ્રત્યક્ષ રીતે મારી જ સેવા કરે છે. ગાય માત્ર એક પ્રાણી નથી, પરંતુ સનાતન સંસ્કૃતિમાં તેને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે ઉલ્લેખ છે કે ગાયના રોમે રોમમાં ૩૦ કરોડ દેવતાઓનો વાસ છે. એટલે ગાયની સેવા કરવી એટલે સમગ્ર દેવમંડળની આરાધના કરવી. જ્યાં ગાય હોય છે ત્યાં દૈવી શક્તિઓ, સકારાત્મકતા અને સમૃદ્ધિ આપમેળે વાસ કરે છે.
ઉત્તરાયણના દિવસે જ્યારે આખું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે, ત્યારે માત્ર બહારનું આકાશ નહીં, પરંતુ આપણા ભાગ્યનું આકાશ પણ ચમકાવી શકાય છે. જો તમે તમારા જીવનમાંથી દરિદ્રતા, અટકેલા કામો, નકારાત્મક શક્તિઓ અને આર્થિક સંકટોને દૂર કરવા માંગતા હો, તો આ પવિત્ર દિવસે ગાય માતાને એક ખાસ ભોજન અચૂક ખવડાવજો. આ કોઈ અંધવિશ્વાસ નથી, પરંતુ શાસ્ત્રોક્ત અને અનુભવસિદ્ધ ઉપાય છે. આ પવિત્ર દિવસે સવારે વહેલા ઉઠીને શુદ્ધ સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો અને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપો. સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી આત્મવિશ્વાસ, આરોગ્ય અને તેજમાં વધારો થાય છે. ત્યારબાદ મનમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ગાય માતાનું સ્મરણ કરી ગાય પાસે જાઓ. હવે તમારે શુદ્ધ દેશી ઘી અને ગોળમાં મેળવેલી બાજરીની રોટલી અથવા લાડુ તૈયાર કરવા છે. તેમાં થોડા કાળા તલ જરૂર ઉમેરવા. આ ત્રણેય વસ્તુઓનું શાસ્ત્રીય મહત્વ છે. ગોળ સૂર્યનું પ્રતીક છે, જે જીવનમાં ઊર્જા, પ્રકાશ અને ઉષ્ણતા આપે છે. તલ ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે અને પિતૃતૃપ્તિ માટે અતિ શુભ ગણાય છે. બાજરી પૃથ્વી તત્વનું પ્રતિનિધિત્વ કરે છે, જે સ્થિરતા અને સમૃદ્ધિ આપે છે. જ્યારે આ ત્રણેય પવિત્ર તત્વો ભેગા થઈ ગાય માતાને અર્પણ થાય છે, ત્યારે તેનો પ્રભાવ અદ્ભુત બને છે.
યાદ રાખો, જ્યારે તમે આ ભોજન તમારા જમણા હાથે પ્રેમ, શ્રદ્ધા અને વિનમ્રતાથી ગાય માતાને ખવડાવો છો, ત્યારે માત્ર એક કર્મ નથી કરતા, પરંતુ એક આધ્યાત્મિક યજ્ઞ પૂર્ણ કરો છો. એવું માનવામાં આવે છે કે આ ક્ષણે તમારી કુંડળીના અશુભ ગ્રહો શાંત થવા લાગે છે. શનિ, રાહુ, કેતુ જેવી ગ્રહદશાઓનો પ્રભાવ નરમ પડે છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. પિતૃદોષ, જે ઘણી વખત અજાણી સમસ્યાઓનું કારણ બને છે, તે પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જે વ્યક્તિ સંક્રાંતિના દિવસે ગાયને લીલું ઘાસ તથા ગોળ તલનું ભોજન કરાવે છે, તેના ઘરની ગરીબી પવનની જેમ ઉડી જાય છે. તેના જીવનમાં અટકેલા કામો ઝડપથી પૂર્ણ થવા લાગે છે. ધન આવકના નવા માર્ગો ખુલવા લાગે છે અને ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. સૌથી મહત્વની વાત એ છે કે તેના ઘરમાં માતા લક્ષ્મીનો કાયમી વાસ થવા લાગે છે. પરંતુ યાદ રાખો, આ ઉપાય ત્યારે જ પૂર્ણ ફળ આપે છે જ્યારે તેમાં લાલચ નહીં, પરંતુ શ્રદ્ધા હોય, દેખાડો નહીં, પરંતુ ભાવ હોય. ગાય માતાને ખવડાવતા સમયે મનમાં કોઈ પણ નકારાત્મક વિચાર ન રાખો. ભગવાન શ્રી કૃષ્ણને સાક્ષી માનીને આ સેવા કરો. ઉત્તરાયણનો આ પવિત્ર દિવસ તમને માત્ર ધાર્મિક નહીં, પરંતુ આધ્યાત્મિક અને આર્થિક રીતે પણ સમૃદ્ધ બનાવી શકે છે.
તમારા જીવનમાં જો સતત આર્થિક તંગી, અછત, કર્જ અથવા પૈસાની અડચણો ચાલી રહી હોય અને તમામ પ્રયત્નો છતાં પણ રાહત ન મળતી હોય, તો શાસ્ત્રોમાં જણાવેલો આ ઉપાય ખરેખર રામબાણ ઇલાજ સમાન માનવામાં આવે છે. ગાય માતા માત્ર એક પ્રાણી નથી, પરંતુ કરુણા, ત્યાગ અને સમૃદ્ધિનું જીવન સ્વરૂપ છે. જ્યારે ગાય માતા શ્રદ્ધાપૂર્વક અર્પણ કરેલું ભોજન ગ્રહણ કરે છે અને તેના મુખમાંથી સંતોષનો મધુર અવાજ નીકળે છે, ત્યારે તે અવાજ સામાન્ય નથી રહેતો, તે બ્રહ્માંડમાં ગુંજતો એક દિવ્ય આશીર્વાદ બની જાય છે. શાસ્ત્રો કહે છે કે એ ક્ષણે દેવતાઓ પ્રસન્ન થાય છે અને સાધકના જીવનમાંથી ગરીબીના મૂળ કાપી નાખવાની પ્રક્રિયા શરૂ થાય છે. ઉત્તરાયણ જેવો પવિત્ર દિવસ માત્ર પતંગ ઉડાડવાનો કે મોજ મસ્તીમાં સમય પસાર કરવાનો નથી. આ દિવસ આપણને યાદ અપાવે છે કે જીવનનો સાચો આનંદ ભોગવટામાં નહીં, પરંતુ સેવા, દયા અને કરુણામાં છુપાયેલો છે. આપણે ઘણી વખત બોલી શકતા નથી એવા મૂંગા પ્રાણીઓ પ્રત્યે બેદરકાર બની જઈએ છીએ, પરંતુ ગાય માતા એવી છે જે પોતાના મૌનથી પણ આપણને આશીર્વાદ આપે છે. આ પવિત્ર દિવસે જો આપણે ગાય માતા પ્રત્યે થોડીક પણ દયાભાવના રાખીએ, તો તે આપણા જીવનમાં અચિંત્ય પરિવર્તન લાવી શકે છે. ગાયને ખવડાવ્યા પછી જો શક્ય હોય તો તેની 3 વાર પ્રદક્ષિણા અવશ્ય કરવી. પ્રદક્ષિણા માત્ર શારીરિક પરિક્રમા નથી, પરંતુ એ એક આધ્યાત્મિક પ્રક્રિયા છે, જેમાં આપણે અહંકારને ત્યજીને દૈવી શક્તિની આસપાસ પોતાને સમર્પિત કરીએ છીએ. માન્યતા છે કે ગાયની એક પ્રદક્ષિણા કરવાથી એક યજ્ઞનું ફળ મળે છે અને 3 પ્રદક્ષિણા કરવાથી જીવનના મોટા મોટા અવરોધો દૂર થવા લાગે છે.
તે પછી ગાય માતાના ચરણોમાં શીશ નમાવી તેની ચરણ ધૂળ કપાળ પર લગાવવી અત્યંત પુણ્યદાયક માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાયના ચરણોમાં ગંગા જળ જેટલી પવિત્રતા છે. જ્યારે તમે આ ધૂળ તમારા કપાળ પર લગાવો છો, ત્યારે તમારા ભૂતકાળના ખરાબમાં ખરાબ કર્મો પણ ધીમે ધીમે શાંત થવા લાગે છે. પાપ, દોષ અને નકારાત્મક શક્તિઓ દૂર થવા લાગે છે અને જીવનમાં એક નવી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ ઉપાયનો સૌથી મોટો રહસ્ય એ છે કે તેને પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવો જરૂરી છે. જો મનમાં શંકા, દેખાડો કે માત્ર સ્વાર્થ હોય, તો ફળ મળવામાં વિલંબ થઈ શકે છે. પરંતુ જો હૃદય શુદ્ધ હોય અને ભાવ સાચો હોય, તો ગાય માતા અને ભગવાન શ્રીકૃષ્ણની કૃપા અવશ્ય વરસે છે. ભગવાન શ્રીકૃષ્ણને ગાય સાથે અતૂટ સંબંધ છે. તેઓ ગોપાલ, ગોવિંદ અને ગિરિધારી તરીકે ઓળખાય છે. તેથી ગાયની સેવા એટલે સીધી શ્રીકૃષ્ણની આરાધના. આ વર્ષે 2026ની ઉત્તરાયણ તમારા જીવન માટે માત્ર એક તારીખ ન રહે, પરંતુ તમારી અધૂરી મનોકામનાઓ પૂર્ણ થવાનો આરંભ બને એવી પ્રાર્થના શ્રીકૃષ્ણના ચરણોમાં કરવી જોઈએ. આ દિવસે કરેલી પ્રાર્થના, સેવા અને દાન અનેક ગણું ફળ આપે છે. જે લોકો સતત પ્રયત્નો છતાં પણ આગળ વધતા નથી, જેમના કામ અટક્યા છે, જેમના ઘરમાં કલહ, તણાવ અથવા આર્થિક તંગી છે, તેમના માટે આ ઉપાય આશાની નવી કિરણ બની શકે છે. આ સંદેશ માત્ર તમારા સુધી સીમિત ન રાખશો, તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી દરેક ઘરમાંથી દરિદ્રતા દૂર થાય, દરેક પરિવાર સુખી બને અને સમાજમાં કરુણા અને માનવતા વધે. યાદ રાખજો, જે મનુષ્ય બીજાને આપે છે, સેવા કરે છે અને દયાભાવ રાખે છે, તેને પરમાત્મા ક્યારેય ખૂટવા દેતા નથી. આપવાથી જ મળવાનું ચક્ર ચાલે છે અને ગાય માતા એ ચક્રને ગતિ આપનારી મહાન શક્તિ છે. અંતે હૃદયપૂર્વક એટલી જ પ્રાર્થના કે ગાય માતાની કૃપાથી અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમારું જીવન ધન, ધર્મ, સુખ અને શાંતિથી પરિપૂર્ણ બને. તમારી તમામ મુશ્કેલીઓ દૂર થાય, અટકેલા કાર્ય પૂર્ણ થાય અને ઘરમાં સદા સમૃદ્ધિનો વાસ રહે. તો ભક્તો, યાદ રાખજો કે ઉત્તરાયણનો આ પવિત્ર અવસર માત્ર પતંગ ચગાવવા માટે જ નથી, પરંતુ આપણા પુણ્યના આકાશને પણ ઊંચે લઈ જવાનો અવસર છે. ગાય માતાને ખવડાવેલી એક રોટલી કે મુઠ્ઠીભર ઘાસ તમારા જીવનની દિશા બદલી શકે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય જરૂરિયાતમંદ અને અબોલ જીવોની સેવા કરે છે, તેના જીવનના તમામ કષ્ટો હું પોતે હરી લઉં છું. આશા છે કે આ વર્ષે 2026ની ઉત્તરાયણ તમારા અને તમારા પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. જો તમને આ કૃષ્ણ સંવાદ ગમ્યો હોય અને તમને લાગતું હોય કે આ માહિતી બીજાના જીવનમાં પણ પરિવર્તન લાવી શકે છે, તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરો અને તમારા સ્નેહીજનો સાથે શેર જરૂર કરજો.
ગૌ સેવાના આ અભિયાનમાં જોડાવા માટે અને આવા જ ભક્તિમય સંવાદો દરરોજ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મનની વાત અથવા જય શ્રી કૃષ્ણ નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે તમારા પ્રતિભાવ જ અમને વધુ સારી સેવા કરવાની પ્રેરણા આપે છે. ફરી મળીશું એક નવા જ્ઞાનપ્રદ સંવાદ સાથે. ત્યાં સુધી રાધા કૃષ્ણના સ્મરણમાં રહો. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા.